જેને લઈ સંભવિત પરિસ્થિતિ માટે સરકાર દ્વારા મોરબી જિલ્લામાં પણ તારીખ સાત મેના રોજ બપોરે ચાર વાગે યુદ્ધ જેવી સ્થિતિ માટે મોકડ્રીલનું આયોજન કરવા માટે વિશેષ નિર્દેશ કરવામાં આવ્યો છે. ત્યારે જિલ્લા કલેક્ટર કે બી ઝવેરીએ માહિતી આપી કે આ મોકડ્રીલનો ઉદ્દેશ નાગરિકો અને વિદ્યાર્થીઓની હવાઈ હુમલાની સ્થિતિમાં સ્વસંરક્ષણ અંગે તાલીમ આપવાનો છે. મોકડ્રીલ દરમિયાન એર સાયરન વગાડવામાં આવશે અને મોટી સંખ્યામાં નાગરિકોની હાજરી હોય તેવા વિસ્તારમાં સ્થાનિક તંત્ર દ્વારા પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપવામાં આવશે. આ ઉપરાંત રાત્રે સાત પિસ્તાલીસથી આઠ પંદર સુધી મોરબી જિલ્લાના વિવિધ વિસ્તારમાં બ્લેકઆઉટ એટલે કે અંધારપટ અમલમાં મૂકવામાં આવશે.
શ્રી દ્વારા મળેલી સૂચના અન્વયે મોરબી ખાતે આવતીકાલે બપોરે ચાર વાગ્યાથી મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે, જે અંતર્ગત આપણા જિલ્લામાં આવેલા જેટલા વાઇટલ ઇન્સ્ટોલેશન છે અને જ્યાં મહત્તમ પબ્લિક પણ એકસાથે હોય એવા જગ્યાએ અમે મોકડ્રીલનું આયોજન કરવાના છીએ. સંભવિત યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને રાખતા આવતીકાલે સમગ્ર મોરબી જિલ્લામાં રાત્રિના સાત પિસ્તાલીસથી આઠ પંદર કલાક સુધી બ્લેકઆઉટ એટલે કે સંપૂર્ણ અંધારપટ કરવાનું અત્રેથી નક્કી કરવામાં આવેલ છે અને આ માટે પ્રજાજનોને જાગૃત કરવા માટે આહવાન કરવામાં આવે છે. આ એવી ઘડી છે જેમાં આપણે આપણો રાષ્ટ્રપ્રેમ, આપણો દેશ હિત બતાવવાનો સમય આવી ગયો છે. ત્યારે આવતીકાલે રાત્રે સાત પિસ્તાલીસથી આઠ પંદર કલાક સુધીમાં આપણા જિલ્લાની હોસ્પિટલ અને અત્રેથી જેને મંજૂરી આપેલી હોય એ પ્રકારના સંસ્થાનો સિવાય તમામ રહેણાંકો, તમામ ઔદ્યોગિક ગૃહો, તમામ વ્યાપારી પ્રવૃત્તિ કરતા દુકાનદારો કે જિલ્લાના તમામ જેટલી પણ સંસ્થાઓ છે એમાં આપ સૌ સ્વમેળે આપની ફરજ સમજીને, દેશપ્રેમની ભાવનાને ધ્યાને રાખીને સૌ પ્રથમ થનારી ઘણા વર્ષો બાદ આ જે મોકડ્રીલ છે અંધારપટની, એમાં અવશ્ય રીતે સરકારને સહકાર આપશો.